શ્રી સૌરાષ્ટ્ર લોહાણા મહિલા મંડળ anand દ્વારા પ્રદર્શન અને વેચાણનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ બે અને ત્રણ માર્ચના રોજ સવારે દસ વાગ્યાથી લઈ આઠ વાગ્યા સુધી ગોપી ટોકીઝ પાસે આવેલ અમૃતવાડી ખાતે આ આયોજન કરવામાં આવ્યું છે. લોહાણા જ્ઞાતિના ગૃહ ઉદ્યોગ કરતી અને આત્મનિર્ભર બની રહેલી બહેનોના આત્મવિશ્વાસમાં વધારો કરવા તેમજ આ ઉદ્યોગને પ્રગતિના પંથે લઈ જવા માટે ઘર વપરાશની વિવિધ વસ્તુઓ, વાનગીઓ, નાસ્તા, સુશોભન, જ્વેલરી, સાડી, બાંધણી, ડ્રેસ ઉપરાંત અનેક વસ્તુઓનું પ્રદર્શન અને સાથે વેચાણ પણ રાખવામાં આવ્યું છે.
મારું નામ રીના ઠક્કર છે. હું અમૃતવાડીની વાઇસ પ્રેસિડેન્ટ છું અને આ મારા મહિલા મંડળના પ્રમુખ છે, આ ઉપપ્રમુખ છે અને આ મંત્રી છે. અમારા સમાજની બહેનો જે ઘરે રહીને બધું કામ કરે છે, તો એને આ મોટું પ્લેટફોર્મ મળી રહે અને થોડુંક આગળ આવે. આપણે આપણા સમાજની બહેનો શું કરે છે એ શીખ જોઈ ખબર પડે આપણને કે આ બેન આ વસ્તુ કરે છે, તો આપણા સમા અમારા સમાજને આગળ લાવવા માટે અમે આ કરીએ છીએ બે દિવસ માટે.
બધાને ઓળખાણ વધે, નજીક આવીએ.
એકબીજા સાથે નજીક આવીએ એ બધાના માટે.
જી, ગૃહ ઉદ્યોગો છે, પણ એમાં કયા કયા ગૃહ ઉદ્યોગો?
એમાં ડ્રેસ મટીરિયલ છે, પછી કચ્છ કલાનું છે, સાડીઓ છે, ફૂડનું છે કાઉન્ટર, જ્વેલરી છે, બ્યુટી પાર્લરને લગતું જે બધું છે એ બધું આજે અમે અહીંયા આગળ ડિસ્પ્લે કર્યું છે.
ઘરેથી કામ, જ્વેલરી.
જી, કેટલા દિવસનું છે અને કઈ તારીખે છે?
હા, આજે શનિ અને રવિ બે દિવસ, બીજી અને ત્રીજી માર્ચ માટે રાખ્યું છે.
અને સમય શું રાખ્યો?
સવારે આઠ સવારે નવથી રાતના આઠ વાગ્યા સુધી.
હું ડૉક્ટર રૂપલ વસંત, સરદાર પટેલ યુનિવર્સિટીમાં કાર્યરત છું અને આવનારા મહિલા દિન નિમિત્તે મારા હસબન્ડ આયુર્વેદિક ડૉક્ટર છે, તો એમના ક્લિનિક તરફથી બધા બહેનો માટે પુષ્ટિ ચૂર્ણ, કે જેમાં શતાવરી છે, લોહ ભસ્મ છે, શંખપુષ્પી ભસ્મ છે, જે બહેનોના રોજબરોજના પ્રોબ્લેમ, થાકી જવાનું, હિમોગ્લોબિન રિલેટેડ, હાડકાનો દુખાવો અથવા તો માસિક રિલેટેડ કોઈ પણ ઇશ્યુઝ હોય તો એમાં કામ લાગે એવી મેડિસિન છે અને એ દવાખાના તરફથી ફ્રી ઓફ કોસ્ટ આપવામાં આવશે. Thank you.